રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાયું. ભુજની નવી રાવલવાડી ખાતે રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ સરસ રીતે પરિપૂર્ણ થાય તે સંકલ્પ સાથે રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા કરવાનો એક સંકલ્પ લેવાયું હતું, જેના ભાગે રાવલવાડી શ્રી સ્વામિનારાયણ મંદિર સત્સંગ હોલ ખાતે કથા સ્થળ પાસે સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી. શ્રી સત્યનારાયણની કથા શાસ્ત્રી શ્રી અરુણ મહારાજના વ્યાસાસને રસપાન થયું હતું. આ આયોજનમાં રાવલવાડી રાજગોર મહિલા મંડળના પ્રમુખ શ્રી જયાબેન ગોરના અધ્યક્ષ સ્થાને મંડળની તમામ બહેનો હાજર રહી કથાનું રસપાન કર્યું હતું. તેમજ સત્સંગ હોલ ખાતે ભુજ નગરપાલિકાના કાઉન્સિલર શ્રીમતી મનીષાબેન ધવલભાઈ સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી, જે સાંભળી શ્રી મનીષાબેન સોલંકી દ્વારા તાત્કાલિક લાઇટો લગાડી દેવામાં આવી, જેની નોંધ લઈ રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા આભાર માનવામાં આવ્યું હતું.
મારું નામ જયાબેન વિગોર, રાવલવાડી રાજગોર મહિલા મંડળની પ્રેસિડન્ટ. આજે અમે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છું. અમે ભાગવત સપ્તાહ કરી હતી. એ સંદર્ભે અમે એક સંકલ્પ કર્યો હતો કે અમારી કથા પરિપૂર્ણ થાય, સર્વ ન ન વિઘ્ને, તો અમે આ સત્યનારાયણની કથા કરશું. અમારી કથા પૂર્ણ થઈ. આજે અમે અમારો જે સત્યનારાયણ ભગવાનની કથાનું કર્યું હતું સંકલ્પ, એ આજે અમે સંકલ્પ પૂરો કર્યો છે અને સત્યનારાયણ ભગવાનની રાજગોર મહિલા મંડળ આયોજિત અમે કથાનું આયોજન કરેલ છે. અને આ સંદર્ભે આજે મેં અહીંના કાઉન્સિલર મનીષાબેન સોલંકી છે, અહીંયા મંદિરમાં અમે કાંઈ ને કાંઈ મહિલા મંડળનું પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, તો એ વખતે અમને લાઇટોની જરૂર પડે છે. તો આ ગ્રાઉન્ડમાં એમને મેં વાત કરી કે દર વખતે અમને પ્રોબ્લેમ થાય છે, તો મનીષાબેનને મેં વાત કરી તો આજે ને આજે એ ગ્રાઉન્ડમાં અમને અત્યારે બે લાઇટો ચાલુ દેખાય છે. એ બે ચાલુ લાઇટો મનીષાબેને અમને નખાવી દીધી છે, તો એ પણ બેનનો ખૂબ ખૂબ આભાર મનીષાબેનનો.
જય સ્વામિનારાયણ. ભાવના ગોર, રાવલવાડી મહિલા મંડળની ખજાનચી છું. રાવલવાડી મહિલા મંડળ આયોજિત જે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું તે નિર્વિઘ્ને પૂર્ણ થતાં અમે એક સંકલ્પ લીધો હતો કે જે સત્યનારાયણની કથા કરાવવાની હતી તે આજે અમે સત્યનારાયણની કથા રાવલવાડી મહિલા મંડળે કરી છે. એ સંદર્ભે આજે અમે સૌ ભેગા મળ્યા છીએ અને સત્યનારાયણની પૂજાનો લાભ લીધો છે. આજે સરસ ભાગવત એકાદશી છે અને વ્યાસસ અને અરુણ મહારાજ અમને કથાનું રસપાન કરાવી રહ્યા છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.